રાપરના ખેંગારપર નજીક મધરાત્રે 2.9ની તીવ્રતાના ભૂકંપથી ધરા ધણધણી. ફેબ્રુઆરી મહિનાની શરૂઆત થતાં જ કચ્છમાં સતત બીજી વખત ભૂકંપનો આંચકો ઉદ્ભવ્યો છે. ગઈકાલે મધરાત્રે 2.9ની તીવ્રતા ધરાવતો કંપન વાગડ વિસ્તારમાં ઉદ્ભવ્યો હતો. ગઈકાલે મધરાત્રે ખેંગારપર સુવઈ રોડ પર રાત્રે 1 વાગ્યે 1 મિનિટે 2.9ની તીવ્રતા ધરાવતો કંપન અનુભવાયો હતો. ગાંધીનગર સ્થિત સિસ્મોલોજી રિસર્ચ સેન્ટરથી મળતી માહિતી મુજબ, ગઈકાલે રાત્રે 1 વાગ્યે 1 મિનિટે રાપરથી 16 કિલોમીટર દૂર પશ્ચિમ ઉત્તર પશ્ચિમના કેન્દ્ર બિંદુએ 2.9ની તીવ્રતા ધરાવતો આંચકો ઉદ્ભવ્યો હતો, જેની જમીનમાં ઊંડાઈ 7.6 કિલોમીટર નોંધાઈ છે. ઉલ્લેખનીય છે કે ભૂકંપ ઝોન 5માં આવતા જિલ્લામાં સમયાંતરે ધરા ધ્રુજતી રહે છે, જ્યારે ગત જાન્યુઆરી મહિનામાં કચ્છની ધરા ચાર મોટા કંપનોથી ધ્રુજી ઉઠી હતી.